નમસ્કાર મિત્રો, ફરી એકવાર આજથી આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદના નવા રાઉન્ડ માટે તૈયાર થઈ જાય. મિત્રો, બંગાળની ખાડી બાદ હવે આપણો અરબી સમુદ્ર પણ સક્રિય થઈ ગયો છે, જેના કારણે આગામી પાંચથી છ દિવસ ફરી એકવાર મેઘરાજા ગાજવીજ સાથે ગુજરાતને ગમરોળવાના છે. તોફાની વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે, પૂરો જોતા રહેજો. આજના વિડીયોમાં તમને માહિતી આપીશું કે આગામી બે દિવસ છ અને સાત જુલાઈ, આમ બે દિવસ દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરવી છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં અસ્થિરતા સર્જાવાના કારણે આગામી ચોવીસ કલાક દરમિયાન પવનની ગતિમાં વધારો થશે દરિયાની અંદર. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, કચ્છમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ધોધમાર વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે કચ્છમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે કચ્છના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. એમાંય ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, ભાવનગર, બોટાદ અને પોરબંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. રાજકોટ અને જૂનાગઢ જિલ્લામાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. ગીર સોમનાથ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને વલસાડ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. નર્મદા અને ભરૂચ જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જેમાં અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, મહીસાગર હોય, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, નીચે કોમેન્ટમાં ખાસ જણાવો કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, કેવો પવન છે. નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.